સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ત્યાં નેદવાનું કામ હાલે એમાં હાવ બીડ થેગું બીડ પોરિયું એમાં બે એવું મારે એમાં મેળ આવે જાય બેહવાનો ને હરખું નેદવાનો, નકર તો બેહાય નહીં, એઠું ન બેહાય. અહીં બેવડા પગ ન રીએ તો પગ હરવા પડે ગાતી જાય, બેવડા રાખે ને નેદાય ને કામમાં તો ખૂંદાઈ જાય.
હા.
કઈ દુખતી તી મીટે ગઈ, પગુમાં ઘણોય ફેર પડે ગો, પચાસ ટકા ફેર પડે ગો પગમાં. ઓલું પિયા નાસ્તો તી બહુ ફાયદો હોય.
હા.
એસિડિટી ઉતી તી હાવ વહી ગઈ ને બહુ સારું લાગે ઈ કે.
ને દસ કિલો વજન બે મહિનામાં દસ કિલો હોય.
હા, બે મહિનામાં દસ કિલો વજન ઉતરે ગો. ગેસ ને ઘણી એમાં પ્રોબ્લેમ તા ઉતા, મેન તા પગનું જ હતું કે પગું બહુ દુખે તી હાવાઈ કાંક જાય તો કોઈની ઈવા મારે દુખે ઈવા નહોતા દુખતા.
હા.
બધી બાયું હેરીખ્યું જાડા મોટા દુખતા એ પલુઠી વાળાને બેઠી હોય ને મારે તો કાંક ખુરશી ગોતા તાર થાય, નકર ન બેહાય, નકર જવાનું આરહ કરા તાર થાય કે ભાઈ ત્યાં જાવું એટલે બહુ મુશ્કેલી થાય, બેહવું ને ઉઠવું ને હાવ શિયાળા બે હાથ ખોડે ને શિયાર પૈકી થાય તાર તો ઊભું થવાય.
હા. હા, એટલે તો વાહનમાં જ ન સડાય એવું તેવું હોય તો.
હા, ઊંચું વાહન હોય તો એમાં સડવામાં કાંઈ થાય, ગાડી કે હોય તો જવાય.
હા.
બહુ ફાયદો હોય આમાં તા. કોઈની જો પગું દુખતા હોય તો દવા એકદમ તો દવા પહેલાં પરબારી જરૂરી નથી. પહેલાં તો એમાં એની લિંક આવે ને, લિંકમાં બે ત્રણ દી બેહે ને એનું સાંભળે ને બધું, તો એને બધા મગજમાં ઉતરે માણસની કે આ ઘણો બધો ફાયદો સો બાળકનો, કોઈની તકલીફ હોય ન થતું હોય બાળક તો પણ એ દવા આપે.
હા.
આમાં દવા એટલી મતલબ આ આયુર્વેદિક જ છે, કોઈ ઓલી વિટામિન ને આ જે શરીરમાં ઘટતું હોય ને પછી એને એવી તકલીફ હોય તો એને અલગથી બીજી ગોળીઓ ને બધું આપે, પણ એ બધું આ આયુર્વેદિક, કોઈ ઓલી દવા નહીં.
હા, વિટામિન હોય. હા, આયુર્વેદિક. હા.
પછી ખરજવું જૂનવાણી કે કોઈ એક આ તો આવે હી લિંકમાં હું તો જોતી હોય બિસારાની કે મણિયા હતું ખરજવું તી કે હું ખંજવારે ખંજવારે ને લોહી કાઢતો ની દેખાડતો તો કે જો હાવ મટે ગયું કે મણી ધાદર, હા ધાદર ની ખરજવું હાવ મણી કે મટે ગું, નકર કેટલા વરસ થયા હું કે દવા કરતો પણ એ કે મારે મટતું નહીં, તી ખરજવું એને હાવ મટે ગયું.
હા. હા. હા, ઓલી ધાદર ને ખરજવાના, હા એવું. હા. હા. હા.
એ દેખાડતો તો લિંકમાં.
હા.
હું તો લિંકમાં બે હાથી જોવા બધા એને એ તકલીફ હોય, હાર્યું થઈ ગયું હોય, બધા કહે એમાં.
હા. હા.
છોકરા નાના હોય એની કોઈની તકલીફ હોય તો એની દવા આપે, તો કોઈનો વજન છોકરાનો ન વધતો હોય તો એ પણ એવી એણે આ પીવાના આપે પાવડર તો છોકરાનો વજન વધે જાય.
હા. હા.
બહુ સારું હે. મારે તો નકર આહા જ નહોતી કે મારા પગું મઠીએ એવી થતું હતું કે પૂરું. કંટાળો આવતો કે આમાં કરવું કામ, ઈ કાંઈ હલાય નહીં, સલાય નહીં, હેઠું બેહાય નહીં, કાંઈ જાવું હોય તો જવાય નહીં, જરૂરી હોય ને જાવું પડે પણ કામ કરવું તોય ન જા તાર થાય.
અહીં તો બેવડાય ન વર્તન બેહાતું ને
ના બેહાતું નહીં. એ તા જે બેવડા વરે લાંબા, નકર લાંબાઈ જાજી ઘડી ન રીએ. એટલે પેલે હાલે ને આવવું હોય તો વિચાર કરવો પડે કે કી પુગાય હે. આ પુગાઈ જાય તો પછી પાછું વાડી પુગવામાં બહુ તકલીફ થાય.
કે હા, તો પછી ઈ વાર ખેતરમાં ન આવતા.
હા, તો એમ જ થઈ જાય. એવું તો અહીં થાય કે ખડ હે મલક તે હાલો વાઢવા જ્યાં, પણ મારે પછી કીર્તિની કામ હોય તે જઈને રાખવાનું હોય ને ઘેર કરા પછી હું સુલાનું ને એવું ઝીણું મોટું.
હા હા
હજી હંજવારિયું ને તા બહુ ને તો હું કા વરે બહુ વજન આવે ને તો પાછો વરે દુખે, તો એવા હારું નથી કરતી.
દુઃખ. હા,
બાકી ન કરે બહુ સારું થઈ ગયું.
ને હજુ તો ચાલુ જ છે ઈ.
હા, આજે તો ચાલુ છે.
તો એ જો મણી પણ ઘણી મારી ફૂઈ છે ને ઘણું કામ કરવા લાગે ને ત્યાં મલકની મદદ મળે જાય, નકર ત્યાં કામ પગ દુખતા કઈ થતું નહીં ને તો એ બધું કરવું પડતું ને એ તો મણી મલકનું કરવા લાગે. તો એ થાય કે હારું લ્યો, એ મારે મેં કે મલક કરવા લાગે ત્યાં ટેકો.
હા, ટેકો ને એકાદું કામ થઈ જાય તો એ ટેકો.
હા
ઓલું ત્યાં કરે ને ગા હોય તો પછી પાછું આવે ને બધું કરવું પડે ખેતરમાં ગા હોય તોય.
હા, કરવું જ પડે. હા હા, આ તો મલકનો ટેકો એ મણી પણ મળી ગયો નથી. હું કાં કે હારું લ્યો, આ તમે કે તમે ચાલુ કર્યું નથી.
હા
હા, તો જો કોઈની કઈ હોય પ્રોબ્લેમ બીપી નો, ડાયાબિટીસ નો.
હા, ડાયાબિટીસ હા એ રામદેવની જો ની હાવ હાજો થઈ ગયો.
હા હા હા, મારા ભાઈની ઉતી હતી ઓલી ઇન્સ્યુલિન લેતો ને ચારસો પાંચસો ડાયાબિટીસ પૂગે ગઈ હતી.
ડાયાબિટીસ કેવી હતી નકર. હા હા, તો તો અટાણે હાવ નોર્મલ થઈ ગઈ.
હા, હાવ નોર્મલ મહિનો દી હા, ઈણી બે મહિના થયા હે
હા હા, એ આપણે હેરી જ લીધું. હા
આપણે હારી જા પણ એ તો જ્યાં થોડાક દી થયા હતા ઘણો ફેર પડે ગયો.
હા, મણી એસિડિટી હું તો સાત હાવ મૂકી જ દીધો તો એસિડિટી થતી હતી. જો હવારી તો પીયા તો ન વાંધો, રૂંઢે ખાલી થોડોક પીએ ને તો એ એસિડિટીથી હાવ એ થાય કે ઝટ ઝટ કાંકથી ટાઢું પાણી પીએ કે પણ પાણીથી થોડી બેહે.
હા હા હા, એ પાણી હતી ને
એ તો એ એસિડિટી જોઈ હતી ઈ તો મણી સાત દીમાં જ હાવ વહી ગઈ એસિડિટી.
રેડી થઈ ગયું.
તે દુન પાછી કોઈ દી થઈ ને ગમે એવું ખા તો એસિડિટી ને થતી ને મને સાતા ભાવતો ને સાતા મૂકી દીધો.
હા,
કોફી મેથી વાળી પીતી હતી એ મૂકી દીધી.
એ હા
આ નાસ્તો કરા તે દુન નાસ્તો પીએ લઈએ એટલે કઈ જરૂર જ ન પડે કહેવાયની.
હા, વ્યસન કોઈને તો વ્યસન ઘણું મુકાય જાય.
હા, વ્યસન મુકાઈ જાય, કઈ જરૂર જ ન પડે નાસ્તો લઈએ એટલે.
હા હા, અને નાસ્તામાં બધા એમ થાય કે નાસ્તામાં કામ હોય તો નાસ્તામાં શેક.
હા, નાસ્તામાં એ શેક બનાવવાનું હોય આપણે દૂધનો ને કેવો શેક બનાવીએ ફ્રૂટ સલાડ જેવું એવું હોય, પાવડર હોય, પાવડરમાં પાણી નાખે ને બ્લેન્ડર મારી દેવાનું એટલે મસ્ત અસલ ફ્લેવર જેવા આપણે જોઈએ એવા આવે એમાં.
હા હા હા, પાવડર હોય એક છે. હા હા હા, એટલે મસ્ત. હા, થઈ જાય. હા,
બહુ સારું હે. કોઈ નહીં પણ જો પેલી લ્યો ને તો કઈ નહીં તકલીફ હોય ખાલી તો ફોન કરે ને કયો એટલે તમને પ્રતાપ લિંક મોકલી દે.
ટ્રાય કરી.
લિંકમાં બેહો તમે બે ત્રણ દી તમારે બેહવું હોય એટલા દી બેહવા દે લિંકમાં.
હા
લિંકમાં બેહો ને તમને જાણો કામ હે કામ ને તે બધુંય કેટલા એમાં રોગી હતા ને હારે હાજા થઈ ગયા એ બધા એના રિઝલ્ટ આપે લિંકમાં.
હા હા એ આપણે ફોનમાં બધા દેખાય.
હા, ફોનમાં હા દેખાય.
હા, ફોનમાં આપણે આપણા ફોનમાં જ.
હા હા, લિંક મોકલે એટલે ફોનમાં આવે એની મીટિંગ હોય.
હા, મીટિંગમાં.
હા, ત્રણ ટાણા આવે મીટિંગ, સવારમાં અહીં આવે, સાંજે આવે, બપોરે આવે.
હા હા, એ આપણે જયારે પરવાર હોય ત્યારે આપણે બેસીએ એટલે જાન.
હા, બેસીએ એટલે. હા, અડધી કલાકની હોય બપોરની, સાંજે કલાક એકની હોય,
હા
નવથી દસ. આપણે પરવારે ગાં હોય તારે જોઈ લિંક હોય,
હા આપણે હા
નહીં તો આપણે દુઃખ સારું કરવું હોય થોડોક ભોગઈ દેવો પડે ને.
હા આપણે દવાખાને થી કઈથી કઈ ફેર ન પડતો હોય.
હા, અરે કેટલે ફર્યા હતા અમે પોલે પોલે.
હા,
હા, જામવાડી જતા ત્યાં આમાં શોટ દેતા મને.
છોડ દીધા તા.
હા, શોટ દીધા હતા બે પગમાં.
હા
જ્યાં જામવાડી એટલે ખારકુનો આપણી બગીચો હે એવો બગીચો હે, ડોક્ટર હે ત્યાં કેટલા દી મહિનો દી તો એટલું મલક મલક ગોરિયું આપતો ને શોટ દે.
હા હા હા
ત્રમ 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 થાય પણ કઈ ફેર ગાંઠ વધ્યા, કઈ ફેર નતો પડ્યો.
હા, ફેર ન પડ્યો.
પછી ખંભાળીએ જતા ત્યાં તો હુઈયો દેતો, હુઈયો દે ને બાટલો સડાવે.
હા
એ ન્યાય મહિનો દી પાંચ પાંચ હજાર જાર ધક્કો ત્રણ રોજ ત્રણ ઓલા કર્યા કે આ તમારે આખો ઓલો કોર્સ કરવાનો હે પૂરો, ત્રણ દસ દસ દીના ત્રણ હુઈ આવીએ તે દસ દિન દસ દિન જતા પાંચ પાંચ હજાર ચાર જઈએ તાર પાંચ હજાર.
હા હા, ચાર ચાર પાંચ હજાર.
હા, તોય કઈ ફેર નતો, ગાંઠના વધ્યા હતા.
હા
અમુક ડોક્ટરે તો એ કહ્યું હતું કે તમે ઉપર જાઓ ને તાર તમારા પગ મટીએ કે ત્યાં સુધી નહીં મટે કે.
હા હા, તો એ ઘણું સારું હે વાણીથી.
અહીંથી તો આવો ફાયદો હોય કે એટલા દવાખાના ફર્યા, એટલી દેહી દવા કરી, મેથી પીધી, પછી ખજૂરના ઓલા કરે ઘણા દેહી દવા સીનતા ખજૂરની થેપલિયું કરે ને બાંધવાની, એ બાંધ્યું.
હા હા હા
પછી એક અહીંનો કાંક આતો હે સનો આતો તો બધાની ખબર હે ઈણા દેહી આયુર્વેદ હે ન્યા ગાતા એણી વરે ઘેટીનું દૂધ ડેટ એ બધું એ કે ઉકારે નીણા થેપલિયું કરે ને બાંધજે કે મટે જાય ત્રણ દી ત્રણ જ દી બાંધજે કે નીરમાં ડેટ આવે ને એ નીરમાં ડેટ એમાં નાખે ને ઉકારવાનું ઘેટીનું દૂધ, પછી કે થેપલિયું બાંધજે.
હા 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 હા
કઈ ફેર ન પડ્યો.
હા, ચીણી પડતો હે પડતો હે, પણ તમારે તો કઈ ન પડે.
હા, ન પડ્યો એટલે ન જ પડ્યો કઈ રોગું.
હા
એ કે ગરમ પાણી પીએ તો વજન ઘટે ને શરીરમાં સારું રહે. કેટલા વરસ મેં પાણી ગરમ પીધું નળિયા, નો કઈ ફેર પડ્યો એનીથી, નો વજન ઉતર્યો કે નો પગુમાં કઈ ફેર પડ્યો.
હા ન હા
પાણીથી તો મારો જો વજન દસ કિલો ઉતરે ગયો.
હા,
ખાતા પીતા ભૂખ્યું ન રહેવાનું.
હા હમ
બહુ સારું હે, પણ એવું કઈ મગજમાં માંદા હોય ને ઉતરે તો
હા
આપણે તો કહીએ કે આમણી સારું થઈ ગયું.
હા તો જો કોઈની મીટિંગમાં બેસવું હોય, ખાલી જાણવું હોય તો અમે આમાં છે ને એટલે કોમેન્ટ કરી દીજો.
હા, કરજો, ન કરી નંબર આગલા વિડીયોમાં હે.
કોમેન્ટ કરી હોય એટલે એમ આગલા વિડીયોમાં અમારા નંબર છે ને કોમેન્ટ કરી હોય તો એ નંબર તમને દીહું તો તમારે બધી જાણકારી સરખી રીતના તમને મળી રહી.
હા.
હા, હાલો અમે એવા ક્યારામાં નેદવાનું હોય ને એ નેદે લઈએ, તો પછી આમાં પાણી ફેરવવું એવા હુકાય હતી બધું.